નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતની સ્મીમેર હોસ્પિટલ અને કિરણ હોસ્પિટલથી ગણેશ વિસર્જનના દિવસે જ બે અંગદાન કરાવવામાં આવ્યા. સુરતથી ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સૌથી નાની ઉંમરની બાળકી, જેની નવ વર્ષની ઉંમર છે, તેના હાથનું દાન અને સૌથી નાની ઉંમરની બાળકી, જેની પંદર વર્ષની ઉંમર છે, તેના પણ હાથનું ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની દેશની સૌપ્રથમ આ ઘટના બની છે. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા હૃદયના દાનની ચોપનમી, હૃદય ફેફસાના દાનની પચીસમી અને હાથના દાનની આ ત્રીજી ઘટના છે. બ્રેઇનડેડ સિપુલ મંડલ, ઉંમર ચાલીસ વર્ષના કિડની, લીવર અને હૃદયનું દાન તેમજ બ્રેઇનડેડ રિયા બોબી મિસ્ત્રી, ઉંમર વર્ષ નવ વર્ષના કિડની, લીવર, ફેફસા, હાથ અને ચક્ષુઓનું દાન મંડલ અને મિસ્ત્રી પરિવારે ડોનેટ લાઈફના માધ્યમથી કરી અગિયાર વ્યક્તિઓને નવજીવન બક્ષી માનવતાની મહેક ફેલાવી સમાજને નવી દિશા બતાવી છે. ગણેશ વિસર્જનનો બંદોબસ્ત હોવા છતાં સુરત શહેર પોલીસ દ્વારા ફેફસા, હાથ, હૃદય, લીવર અને કિડની સમયસર જુદા જુદા શહેરોમાં પહોંચાડવા માટે એક જ દિવસે પાંચ ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા. હાથનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈની રહેવાસી પંદર વર્ષીય બાળકીમાં મુંબઈની ગ્લોબલ હોસ્પિટલમાં કરવામાં આવ્યું, જોકે ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ તમિલનાડુની રહેવાસી તેર વર્ષીય બાળકીમાં હૈદરાબાદની કિમ્સ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ સુરતના રહેવાસી સત્તાવન વર્ષીય વ્યક્તિમાં સુરતની બીડી મહેતા મહાવીર હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા અત્યાર સુધી જુદા જુદા અંગોના દાન કરાવીને દેશ અને વિદેશના કુલ અગિયારસો પંચાવનથી વધુ વ્યક્તિઓને નવું જીવન આપવામાં સફળતા મેળવી ચૂક્યા છે. ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે ઓળખાતું સુરત શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે પણ ખ્યાતિ પામી રહ્યું છે.